જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા વ્લોગમાં. તો આજે સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. અને આજ તો સવાર સવારમાં જ વરસાદ આવવા માંડ્યો છે. જો દક્ષુભાઈ, જો તો દક્ષુભાઈ અમારા વરસાદમાં નાવા માંડ્યા છે, તો આપણે દક્ષુભાઈ ના પાડવી પડશે, નકર માંદો પડશે. દક્ષુ, તું બીમાર પડી, તાવ આવશે, અહીં આવતો રે.
હા.
અમાર દક્ષુભાઈ જો અહીં હુવાનું હાલે છે. હજી બધા ઉઠી ગયા, પણ દક્ષુભાઈને હજી પથારીમાં જ નીકળવાનું મન નથી થતું. કા દક્ષુભાઈ, કેમ?
બસ, વરસાદ વરસાદ.
વરસાદ આવે છે એટલે. હા હો, વરસાદ બહુ આવે. જો કેમ કરે, જોયું? એમ ન કરાય, એમ ન કરાય, ખીચું ખીચું
એમ જ હોય કાંઈ કદેમાં છે.
એમ ન હુવાય.
તો કેમ તો કેમ હોય? હા, ઘરની આગળ ફુગો થાય.
હમ ફુગો થાય.
હા,
હમ
જો આ જાડો વાળો કયો હાડો ફૂ છે.
વાહ. હમ દક્ષુભાઈ જો મારે બબલ કરે.
બબર કયો હાડો થયો?
હમ
આ
ફૂંક મરાય એમ ઉડાડાય.
તો એમ કરી તો નથી.
તો દક્ષુભાઈ જો અમારે તૈયાર થઈ ગયા છીએ ને દક્ષુભાઈને જવાનું છે સ્કૂલે. કા દક્ષુભાઈ? અને દક્ષુભાઈ બે છત્રી લઈ લીધી. દક્ષુભાઈ, કઈ લઈ જાવી છે છત્રી?
આ મને ગમે છે, મને આ ગમે.
એ એ જ ગમે છે. હાલો, તો એ જ લઈ જવાની છે.
આમાં કાન છે ને ઉતરે.
હમ કાન છે એટલે. અરે વાહ, કાનવાળી છત્રી છે દક્ષુભાઈની. અરે વાહ, હાલો સ્કૂલે જાવું. હાલો, દક્ષુભાઈ અમારે તૈયાર થાય છે હો સ્કૂલે જવા. બેગ પહેર લીધું અને ચપ્પલ પહેર લીધા અને છત્રી લેવાની. લઈ લીધી છત્રી? હાલો, જાવું છે ને. દક્ષુભાઈ, દક્ષુભાઈ, પલરવું નથી. વરસાદ અમારે કેવો ફૂલ આવી ગયો છે. દક્ષુભાઈને મજા આવી ગઈ નાવાની. બસ હવે. દક્ષુ, હવે નથી પલરવું. દક્ષુ, જો તો વરસાદ બહુ આવે છે ને દક્ષુભાઈ રમે છે. તો દક્ષુભાઈ જો અમારે ઉઠી ગયા છીએ. સવારમાં તો વરસાદમાં બહુ નાયા દક્ષુભાઈ. કા દક્ષુભાઈ? તો પલરી ગયા ને તો થાકી ગયા તો સૂઈ ગયા. જો ઉઠીને નાસ્તો કરવા બેસી ગયા છે. વેફર છે, સેવ મમરા, કુરકુરિયા અને આમાં છે સોડા. કા દક્ષુભાઈ? ખાઈ લે, ખાઈ લે, હાલ ભૂખ લાગી છે ને, ખાઈ લ્યો. દક્ષુભાઈ કેટલો નાસ્તો છે. હાલો હાલો, ફટાફટ ફિનિશ કરો.
હમ ફિનિશ કરી.
હા,
આ તું
એ નથી ખાવું,
એમ આ બે તું.
એ બે હું રાખું, ખાલી વેફર જ ખાવી.
હમ.